વલસાડ શહેરમાં ટળી મોટી દુર્ઘટના, બાળકો ભરેલી વાન ગટરમાં ઉતરી ગઈ. ટ્રાફિક જવાનોએ બાળક બાળકને બચાવ્યા છે. વાન ચાલક દારૂના નશામાં હોવાનો આરોપ લાગ્યો છે. પોલીસે વાન ચાલક શખ્સની અટકાયત પણ કરી. તો બાળકો ભરેલી વાન ગટરમાં અચાનક ઉતરી ગઈ. જો કે મોટી દુર્ઘટના ટળી છે. બાળકો ભરેલી વાન ગટરમાં ઉતરી, વાન ચાલક દારૂના નશામાં હોવાનો આરોપ લાગ્યો છે. સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈન પર જોડાયા છે. બ્રિજેશ, બાળકો ભરેલી વાન હતી, ગટરમાં ઉતરી ગઈ, આ સાથે જે ચાલક છે દારૂના નશામાં હોવાનો પણ આરોપ લાગ્યો, શું વધુ જાણકારી?
સિગ્નલ સમાન આ કિસ્સો કહી શકાય, કારણ કે જે બાળકોનું ભવિષ્ય જ આવા વાહન ચાલકોના હાથમાં હોય, કોઈ મોટી દુર્ઘટના નથી ઘટી એ જ ભગવાનનો પાર માનવો રહ્યો એવું લોકો માની રહ્યા છે. જે પ્રમાણે ગટરમાં આ વાન ઉતરી ગઈ હતી, તુરંત જ અન્ય લોકો અને પોલીસ જવાનોએ બાળકોને આ વાનમાંથી બહાર કાઢ્યા હતા. મહત્વની બાબત એ પણ છે કે આ જે ડ્રાઈવર હતો એ નશાની હાલતમાં એવો હતો એવું પ્રાથમિક ધોરણે જણાયું છે. પોલીસે પહોંચીને તુરંત આ સંદર્ભની કાર્યવાહી કરી છે. આગળ વધુ તપાસ ચાલી રહી છે, પરંતુ આ એક સિગ્નલ સમાન કિસ્સો છે જેને લઈને હવે પેરેન્ટ્સ અને વાહન સંચાલકના જે એસોસિએશન છે તેઓએ પણ આ સંદર્ભે વિચારવું જરૂરી છે એવી લોક માંગ ઉઠી છે. જી.
આભાર બ્રિજેશ માહિતી આપવા માટે.